હલો મિત્ર, જયસુખ વાસાણી ખેડૂતમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જો આજે રજા પડી છે, વાડી આવ્યા છીએ, સાતમ આઠમની રજા. જો બકાલું બધું કેવું છે, જો આગળ તમને સીભડા દેખાડું, મરસા. જો મિત્ર, મરસીના મરસા જો કેવા છે, સોળના પણ મરસા કેવા છે, સોળે, અળવીના પાંદ, ભીંડો. આગળ ગુવારનું વાવેતર કર્યું છે, હવે તમને બતાવું. ડુંગળી, જો નહીં નહીં, જો જો મિત્ર, કેવી સરસ નહીં છે. ચાલો આગળ તમને ગુવાર બતાવું. ખાલી ફાલ તમે ગુવારનો જોજો કેવો છે. આપણે સીભડા ગોતવાના છે. જો ગુવારનો ફાલ જો કેવો છે. સીભડાના વેલા છે, જોઈએ છે સીભડા જડે છે કે કેમ થાય છે. જો મિત્ર, જો કેવું સરસ સીભડું છે. જો કેવા પેલા સીબડાના પીળા પીળા ફૂલડા ઉઘડે, પછી સીબડા આવવાની શરૂઆત થાય છે. જો કેવી સરસ કાંકડી છે. જો જો આગળ સીબડા જેવી છે. સીબડાનો પાટિયો છે મિત્ર. ગામડાનો નજારો ચોમાસામાં સુંદર હોય. જો લીલી સમ ધરતી લાગે. બે સીબડા જડ્યા છે, એ કાંકડી છે, સીબડું છે.
જો બીજી સરસ કાકડી જડી છે, બતાવું તમને. જો મિત્ર, કેવી સરસ કાકડી છે, જો છે ને સરસ કાકડી. જો કેવડી મોટી કાકડી છે. જોઈએ છે આગળ કેટલી કાકડી ચડે છે. બે કાકડી ને સીપડું ચડી ગયું છે. ચલો આગળ આવો, આવો સોળે બતાવું તમને. જો કેવી સરસ સોળીની શીંગો છે, જો.